બેંકોક અને થાઈલેન્ડની ઇમ્પોર્ટેડ બેગ પર પચાસ ટકાનું ફ્લેટ ડિસ્કાઉન્ટ. તો હલો બરોડા! એકદમ યુનિક, ટ્રેન્ડી, સ્ટાઇલિશ અને પાછી ઇમ્પોર્ટેડ બધી જ બેગ્સ પર પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ તમને અહીં મળી જવાનું છે. હું વાત કરું છું ઇબિઝા ફેશનની, જે અલકાપુરી એરિયામાં સિદ્ધાર્થ કોમ્પ્લેક્સમાં આવેલી છે. વેડિંગ અને વેકેશનની આ સિઝનમાં ઇબિઝા ફેશન પણ જોરદાર ડિસ્કાઉન્ટ સાથે આવી ગયું છે. અહીં તમને બધી જાતની trolley bag, travel bag, duffel bag, vanity bag, sling bag, tote purse, partywear clutch, પોટલી બેગ, બધા જ કલેક્શન પર પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. આખું બજાર ફરશો તો પણ અહીં તમને જેટલી વેરાયટી મળે છે એવી વેરાયટી બીજી કોઈ જગ્યાએ મળવાની નથી. અને મને પર્સનલી એનું બેગ પેકનું કલેક્શન તો બહુ જ ગમેલું. એકદમ ક્યુટ અને યુનિક કલેક્શન છે. ટીનેજ છોકરીઓથી લઈને મોટી ઉંમરની બધી જ સ્ત્રીઓ માટે અહીં કંઈક ને કંઈક સરસ કલેક્શન આવી ગયું છે. નાના છોકરાઓ માટેની બેગ પણ તમને અહીં મળી જશે અને ટિફિન બોક્સ પણ તમને અહીં મળી જશે. એટલે ભાઈ, આ અપકમિંગ વેડિંગ સિઝન માટે પણ તમને જોઈતું હોય કલેક્શન, કે પછી તમે વેકેશન પર જવાના હો તો એના માટે જોઈતું હોય, થર્ટી ફર્સ્ટની પાર્ટી માટે જોઈતું હોય કે તમારા હનીમૂન માટે પણ જોઈતું હોય, એવું કલેક્શન તમને અહીં મળશે કે એકવાર તમે જશો તો સો ટકા લીધા વગર પાછળ નહીં આવો. તો આ ઓફર સહેજ પણ મિસ કરવા જેવી નથી. તમે પણ વિઝિટ કરો અને વધુ વધુ આ રીલને શેર કરી દો.